કેમ છો મિત્રો? તમારું Ekta Classes સ્વાગત છે. આજે આપણે લઈને આવી ગયા છે Economics સાતમું ચેપ્ટર, બીજો લેક્ચર, bhartiya arthtantra. પહેલું લેક્ચર તમે જોયો છો આશા રાખું છું. જો ના જોયો હોય તો પહેલો લેક્ચર પહેલા જોજો, પછી બીજા લેક્ચરમાં આવજો. ચલો શરૂ કરીએ આપણે બીજી બધી વાતો કરતા પહેલા. ચલો બીજું છે, મસ્ત મજાનો ટોપિક છે, સ્વતંત્ર પહેલાનું ભારતનું અર્થતંત્ર. સ્વતંત્ર પહેલા એટલે સ્વતંત્ર એટલે કે આપણને આઝાદી નથી મળી એના પહેલાનું ભારતનું અર્થતંત્ર કેવું હતું, આવક કઈથી આવતી હતી, રોજગારી કેવી મળતી હતી, એ જોવાનું છે. ચલો ચાલુ કરીએ. અંગ્રેજો જ્યારે ભારતમાં આવ્યા ત્યારે દેશની ખેતી, ઉદ્યોગ અને વેપારમાં સમૃદ્ધ હતો. ભારતમાં સુતરાઉ કાપડ, મલમલ, મસાલા, ધાતુ, વાસણો વગેરે વિશ્વમાં મોટી માંગ હતી. ગામડા સ્વાવલંબી અને સમૃદ્ધ હતા. અંગ્રેજો આવ્યા પહેલા તો સારામાં સારું જ હતું ભારત, ઉદ્યોગો બી સારા સારા ચાલતા હતા. પ્રાચીન ભારતમાં આપણે ભણ્યા છે કે ઉદ્યોગ છે, સુતરાઉ કાપડના ઉદ્યોગો છે, મરી મસાલા છે, મલમલના કાપડો છે કે સુતરાઉના કાપડો છે, આ બધામાં ઉદ્યોગો મતલબ આ બધામાં ભારત સૌથી નિકાસ સૌથી વધુ કરવામાં આવતું હતું અને વેપાર બી સારો કરવામાં આવતા હતા. ગામડાના વિસ્તારો બી શું હતા? સ્વાવલંબી, એટલે કે પોતાનું પોતાનું વેચીને પોતે જીવતા હતા. શરૂઆતમાં ફ્રેન્ચો, ડચ, પોર્ટુગીઝ અને અંગ્રેજો વેપાર માટે આવ્યા, પરંતુ પછી સત્તા માટે હરીફાઈ શરૂ થઈ. શિસ્તબદ્ધ અંગ્રેજો સૈન્ય અને ઇંગ્લેન્ડના રાજકીય સહકારીથી તેઓ ધીમે ધીમે ભારતના સત્તાધીશ બન્યા. ધીરે ધીરે ખબર છે અંગ્રેજોએ કેવી રીતે ભારતને ગુલામીમાં લીધું અને તેનું વર્ષ છે આ રીતે, બે મિનિટ, ચાલો આ રીતે સત્તરસો સત્તાવન થી, આ ખાસ યાદ રાખજો, સત્તરસો સત્તાવન થી ઓગણીસો ને સુડતાલીસ સુધી ભારત ભારત અંગ્રેજોના શાસન હેઠળ રહ્યું. આ તો તમને ખબર છે, બસો કે અઢીસો વર્ષ શું કર્યું એ લોકોએ આપણને ગુલામી કરાઈ અને સારો એવો ભારત દેશને શું ગુલામીમાં ઉતારી દીધો. હા, પણ ધીરે ધીરે, આ ખાસ યાદ રાખજો. બ્રિટિશ શાસન દરમિયાન ભારત એ ઓછા પ્રમાણમાં સારા પરિણામો અને વધુ વધુ ખરાબ પરિમાણ પરિણામો સામનો કરવો પડ્યો છે, જેની મુજબ છે નીચે મુજબ છે. આપણે આગળ ટોપિક ભણે કે અંગ્રેજો આયા તે લોકોએ સારા બી કામ કર્યા, પણ સારા ઓછા કામ કર્યા, ખરાબ વધુ કામ કર્યા છે. જોઈએ કેવા કેવા કામો લઈને આવ્યા છે અંગ્રેજોએ. ફટાફટ આગળ જઈએ.
ચલો, સૌપ્રથમ રેલવે. ભારતમાં એક સૌથી સારામાં સારું પરિણામ છે એક રેલવે, જે અંગ્રેજોએ ચાલુ કરેલું. જોઈએ, બ્રિટિશ શાસન દરમિયાન ભારતનો ભારતને મળેલ રેલવે લાભ આપનારી વ્યવસ્થા બની. ભારતના વાહન વ્યવહારને ઝડપી અને સુદૃઢ કરવા માટે રેલવે ખૂબ જ સુંદર ભાગ ભજવ્યો છે. તમને ખબર છે અત્યારે રેલવે કેટલી બધી માર્કેટમાં છે, સારામાં સારા લોકો સફર કરી રહ્યા છે રેલવેમાં. રેલવેની શરૂઆત, આ બી ખાસ યાદ રાખજો, શરૂઆત ક્યારે થઈ રેલવેની, આ એમસીક્યુમાં ખાસ પૂછાય છે. રેલવેની શરૂઆત સોળમી એપ્રિલ અઢારસો ને ત્રેપન મુજબ બોરીવલી બંદર, આજનું મુંબઈ, સીએસટી થાણેથી પ્રથમ રૂટ દ્વારા થઈ. કયો? મુંબઈથી થાણા. ખાસ યાદ રાખજો, કશું યાદ ના રહે તો મુંબઈથી થાણા, અને આ તારીખ યાદ રાખજો ખાસ, બોરીવલી મુંબઈથી. ખાસ યાદ રાખજો, સોળમી એપ્રિલ અઢારસો ને ત્રેપન, જે ઓગણીસો સુડતાલીસ સુધી ત્રેપન હજાર કિલોમીટર લંબાઈ ધરાવતી હતી અને અડસઠ લાખ પ્રવાસીઓ તેનો લાભ આપનારી ખાનગી એક સંસ્થા હતી. કેટલું? ત્રેપન હજાર કિલોમીટર લંબાઈ એના શું રેલવે ચાલતી હતી. ક્યારે? ઓગણીસો ને સુડતાલીસમાં, જ્યારે આપણને આઝાદી મળી ત્યારની વાત છે. હા, આ રેલવેની સુવિધા અંગ્રેજો માટે જ કરવામાં આવેલી. પોતાનો માલ બીજેથી મુંબઈથી થાણા, થાણા તમને ખબર છે બોરી બંદર આવેલું છે, તેથી માલ મોકલવા માટે જ આ રેલવે સુવિધા કરવામાં આવેલી હતી. પણ એના ગયા પછી આપણને બહુ સારો લાભ થયો છે. માર્ગ પરિવહન જોઈએ. માર્ગ પરિવહનમાં અંગ્રેજોના શાસન દરમિયાન અઢારસો પંચાવનમાં જાહેર બાંધકામ ખાતા પીડબ્લ્યુડી ની રચના કરવામાં આવી. મતલબ કે રસ્તામાં જે કામ કરે એવી એક સંસ્થા બનાવવામાં આવી. ભારતમાં રોડ રસ્તા બાંધકામની જવાબદારી બ્રિટિશ શાસને ઉપાડી હતી. હા, કેમ? એ લોકો આ બી એ લોકોના ઉપાય માટે જ બનાવવામાં આવેલા રસ્તા. ઓગણીસમી સદીના અંત સુધી કુલ બે લાખ ઇઠ્યોતેર હજાર બે લાખ ઇઠ્યોતેર હજાર ચારસો ને વીસ કિમી રસ્તા થયા. તે વધીને ઓગણીસો ને તેતાલીસમાં રસ્તાની લંબાઈ ચાર લાખ, મતલબ ડબલ થઈ ગયા, ચાર લાખ સુડતાલીસ હજાર એકસો ને પાંચ કિમી થઈ ગઈ છે. જે પૈકી બત્રીસ ટકા પાકા રસ્તા અને અડસઠ પોઈન્ટ છ ટકા કાચા રસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. હા, રસ્તામાં બી સારામાં સારા રસ્તા બનાવવામાં આવ્યા છે. બ્રિટિશ સરકારે બે ત્રણ કામ સારા બી કર્યા છે. આગળ જોઈએ શું કર્યું છે. હા, સામાજિક માળખું એટલે કે રીતિ રિવાજોને શું આપ્યું છે જોઈએ આપણે. અંગ્રેજોના શાસન દરમિયાન થયેલ અન્ય ગણ ગણનાપાત્ર કાર્યો, બાળકીને દૂધ પીધી કરવી, મતલબ બાળકીઓને જે મારી નાખવામાં આવતી દૂધ પીધી કરીને એને જમીનમાં દાટી દેતા હતા, એના વિરુદ્ધ કર્યો છે અંગ્રેજોએ. એ રિવાજને નાબૂદ કરવામાં આવ્યો.
પીડારાનો નાશ કરવામાં આવ્યો અને સતી પ્રથા એટલે કે જે વિધવા ઓરત છે એને શું, એની સતી પ્રથા જેની એની અગ્નિ હગે એના ઉપર બેસી જવું, એ એ બી રિવાજ કાઢવામાં આવ્યો છે. પછી શું કહે છે? સતી રિવાજ રોકવામાં ભારતીયોને આપેલ સાથ અને સરકાર ગણના પાત્ર ગણવામાં આવે છે. આ બધી નાબૂદ કરવા માટે ભારત બ્રિટિશ સરકારે આપણાને સાથ આપ્યો હતો. જોઈએ બેંકોમાં શું છે. બેંકો વર્ષ સત્તરસો ને સિત્તેરમાં ખાનગી ક્ષેત્રમાં બેંકની શરૂઆત થઈ, જે ઓગણીસો ને છેતાલીસ સુધીમાં સાતસો થી વધુ સંખ્યામાં વિકસી. શું કહે છે? સત્તરસો સિત્તેરમાં સૌથી પહેલા બેંકની રચના કરવામાં આવી. ઓગણીસો ઓગણીસો છેતાલીસ સુધી, મતલબ આઝાદીના એક વર્ષ પહેલા સુધી સાતસો બેંકો વિકસી ગઈ. પહેલા એક બેંક ખોલવામાં આવી અને બસો વર્ષ, મતલબ દોઢસો થી બસો વર્ષમાં કેટલી? સાતસો બેંક વિકસાવવામાં આવી ગઈ. ઓગણીસો ને પાંત્રીસમાં ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની રચના કરવામાં આવી, જે શ્રેષ્ઠ બેંક, બધા બેંકોનું શ્રેષ્ઠ બેંક કઈ છે? Reserve bank of India. આ બી યાદ રાખજો, ખાસ પૂછાય છે. ઓગણીસો ને પાંત્રીસ ખાસ યાદ રાખજો. ઓગણીસો પાંત્રીસમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ ની રચના કરવામાં આવી છે, તેની નોંધની બાબત હતી. ફટાફટ આગળ જઈએ. ખેતી ખેતી ક્ષેત્રે બ્રિટિશ સરકારે શું કરવામાં, કેવા પગલા લેવામાં આવે એ જોઈએ છે. અંગ્રેજ શાસન દરમિયાન ભારતીય ખેડૂત પાસેથી ઊંચા દર લેવામાં ઊંચા દરે લેવામાં જમીન મહેસૂલ આવતું હતું. હા, જમીન મહેસૂલ લેવામાં આવતું. મહેસૂલ એટલે કે દર, કરવેરો. ખાસ યાદ રાખજો, જે જમીન પર ટેક્સ લાગે એને કે મહેસૂલ, જમીન મહેસૂલ કહેવામાં આવે છે. જમીનદારીથી પ્રથાની પ્રોત્સાહન, ખેડ ખેડ હકને સુરક્ષા અને સલામતી ન આપવી વગેરે દ્વારા ખેડૂતોનું ભારે શોષણ થતું. શું? કશી પ્રકારની સુવિધા ન આપવી અને ઊંચા દરો લેવા, આવું કરીને શું ખેડૂતોને શોષવામાં આવતા હતા. જેથી ભારતીય ખેડૂત ગરીબ બન્યા અને કેટલાક ખેત મજૂર બની ગયા. પોતાના ખેત હોવા છતાં મહેસૂલના દર ના ભોગવી શકતા જમીનો હડપી લીધી અને શું ખેત મજૂર, એ લોકોની જમીન લઈ લીધી અને પોતે પોતાની જમીન પર શું થઈ ગયા? ખેત મજૂર, એટલે કે મજૂરી કરીને ખાલી પૈસા મળે. આ ઉપરાંત ખેતીનો પોતાના સ્વાર્થ માટે ઉપયોગ થઈ કરવામાં આવ્યો. શું? પોતાના સ્વાર્થ માટે બ્રિટિશ સરકાર શું પોતાના સ્વાર્થ માટે કરવામાં આવ્યો, જેના લીધે ખેડૂતોને ખૂબ નુકસાન થયું અને બ્રિટિશ શાસનને કારણે ખેતી અને ખેડૂત પાયમાલ થઈ ગયા. તમને ખબર છે કે ખેતી તો એવી વસ્તુ છે, જો થઈ તો સારામાં સારો થોડોક નફો થાય, પણ જો નુકસાન થાય તો પણ આ લોકો મહેસૂલ ભરતા હતા. જો નફો થાય તો પણ મહેસૂલ ભરવાનું, જો નુકસાન થયું તો પૈસા ક્યાંથી આવે ખેડૂતો પાસે? તો ખેડૂતો પૈસા ના આવે તો પણ મહેસૂલ ભરવાનું. તો તમને ખબર છે ઉપરથી દેવાદાર અને મહેસૂલ આપવાનો, એમાં બી દેવું બને, મોત પડી ગઈ. ઉપરાંત બ્રિટિશ સરકાર ઔદ્યોગિક ક્રાંતિ બાદ કાપડનો ઉદ્યોગમાં ગળીની શરૂઆત કરવા જરૂરિયાતમાં વધારો થયો. તેથી બ્રિટિશ સરકારે ગળીનું ઉત્પાદન અને નિકાસ વધે તેવા પ્રયત્નો કર્યા. ગળી એટલે કે કાપડમાં નખાતું એક પદાર્થ છે ગળી. ગળીનું ઉત્પાદન કરનાર ખેડૂતને વાવેતર માટે ગળીનું એક ઉત્પાદન કરવામાં આવે છે. એનું એના ઉત્પાદન કરીને જે પ્રોસેસ કરીને બનાવવામાં આવે છે, એનું ખેતી કરવામાં આવે છે સૌપ્રથમ. એટલે જે ખેડૂતો હતા એ ખેતી કરતા હતા, પહેલાથી વાત એ છે. શું ગળીનું ઉત્પાદન કરવા માટે ખેડૂતોને વાવેતર માટે પિરાણ પણ આપવામાં આવતું હતું નહીં, કશું આપવામાં નહીં. ગળીનું શું કશું આપવામાં આવતું નહીં. જો પાક નિષ્ફળ જાય તો પણ ધિરાણ ભરપાઈ કરી શકાય તેવી ખેડૂતો દેવાદાર બની જાય. શું નિષ્ફળ જાય તો પણ કશું નહીં, ધિરાણ પિરાણ કશું આપવામાં આવતું, ધિરાણ તો આપવાનું જ, મહેસૂલ તો આપવાનું જ જમીનનો. સમજ પડી? એટલે કે આટલા ફકરામાં એટલું જ કહે છે કે ગરીબ મતલબ જે ખેડૂત છે એનું એકદમ ભારે શોષણ કરવામાં આવતું હતું. જો નુકસાન જાય તો પણ દર આપવાનો, નુકસાન ન જાય તો પણ દર આપવાનો, કશું કમાય કે ના કમાય પણ દર આપવાનો ને આપવાનો જ. આ ખાસ એટલે ખબર પડી કે ખેતીમાં પણ શોષણ થયું. આગળ જઈએ, મહેસૂલનો દર. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ વિભિન્ન રાજાઓ પાસેથી મહેસૂલ ઉઘરાવવાની એટલે કે ઉપાડવાની કે ઉઘરાવવાની સત્તા મેળવી હતી. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ શું ઘણા રાજાઓ પાસેથી પરમિશન લઈ લીધી કે અમે મહેસૂલ ઉઘરાવીશું, મેળવી હતી. ભારતના જમીન માલિકો પાસેથી ઊંચા દરે મહેસૂલ ઉઘરાવવાનો પરવાનો મેળવ્યો જે જમીનદારો પાસે હતો. બ્રિટિશ સરકાર દ્વારા ખેડૂતની ખેતી આવકના અડધો ભાગ જેટલો ઊંચા દરે મહેસૂલ ઉઘરાવવામાં આવી હતી. એટલે કે પચાસ ટકાથી ઉપર મહેસૂલ દર ઉઘરાવવામાં આવતો હતો. પોતાની ખેતી કેટલી હશે? સો ટકા, એમાંથી પચાસ ટકા જે આવે એ કોને આપી? પચાસ ટકાથી ઉપર માલ કોને આપી દેવાનો? ઈસ્ટ ઇન્ડિયા કંપનીને. એટલે ભારે પ્રમાણમાં શોષણ થતું. આ ઉપરાંત મહેસૂલ ઉઘરાવવામાં બ્રિટિશ સરકાર જુલમી હતી. હા, જુલમી હતી એટલે કે માર માર, ના મહેસૂલ ના મળે તો જેલમાં પૂર દે કે સજા કરે, આ જુલમીના પ્રકારો છે. તે ખેડૂતને દંડ કરતી, મિલકત જપ્ત કરી, જમીન બી જપ્ત કરી લીધી જે જમીન હતો, અથવા ખેડાણ હેતુથી આપેલ જમીન પાછી પણ લઈ લેતી હતી. આ બી ખાસ યાદ રાખો. આમ આવા મનસ્વી નિર્ણયો ભારતની ખેતી પરાવવાનું નુકસાન થયું. મતલબ જે ખેડૂત હતા એ પાયમાલ થઈ ગયા. હજુ પૈસા ના હોય તો ખેતી ક્યારે કરે? જમીન બી લઈ લીધી બ્રિટિશ સરકારે, તો ખેતી કઈ રીતે કરે? એટલે કે બ્રિટિશ સરકાર જે ખેડૂતો છે એ પાયમાલ થયા અને ખેતીથી દૂર થયા. ચલો આગળ જઈએ. કરવેરાના ઊંચા દર. કરવેરાના સૌથી બ્રિટિશ સરકારનું એક સૌથી મહત્વનું ભાગ છે કે કરવેરા. શું બધી પ્રકારના કરવેરા એ લેવામાં આવતા હતા અને ઊંચા પ્રમાણમાં. દાદાજી દાદાભાઈ નવરોજી મુજબ અઢારસો ને છોતેરમાં બ્રિટિશમાં લોકો ભારતીય આવકનો આઠ ટકા કરવેરો રૂપે આપતા હતા, જ્યારે ભારતમાં ગરીબ લોકો પાસેથી પંદર ટકા વસૂલ થયો હતો. શું? રાષ્ટ્રીય આવકના લોકો આઠ ટકા અને જે ગરીબ લોકો હતા એનું કેટલા ટકા? પંદર ટકા વસૂલ થતું. બ્રિટિશ સરકાર મીઠા પર ઊંચો કરવેરો લગાવ્યો. ભારતે પોતાનું મીઠું સસ્તું હોવા છતાં મોંઘું પડતું. શું? ભારતનું મીઠું એ લોકોને ટેક્સ, ઊંચો ટેક્સ ધરાઈને ભારતને જ વેચવામાં આવતું હતું, જ્યારે ઇંગ્લેન્ડનું મીઠું વેચાતું હતું. આ અન્યાય હતો. શું? ઇંગ્લેન્ડમાં જે મીઠું મોકલવામાં આવે એમાં કશો એટલો બધો ટેક્સ આવે નહીં. ભારતનું મીઠું ભારતમાં વેચવામાં કેટલો ઊંચો દર લગાવવામાં આવતો હતો. આ અન્યાય સામે ગાંધીજીએ દાંડીકૂચ દ્વારા મીઠાનો સત્યાગ્રહ કર્યો. આ ઊંચો દર લગાવવામાં આવતો હતો એટલે કે તમને ખબર છે ગાંધીજીએ દાંડીકૂચની મસ્ત સત્યાગ્રહ કરેલો, હેડીને છેક દાટી ગયેલા અને મીઠું લઈને અંગ્રેજોને દેખાડેલું. ચલો આગળ જઈએ. જકાતના વિવિધ દરો. જકાત એટલે કે કર જ છે, ટેક્સ જ છે. જકાત એટલે કે આયાત અને નિકાસ પર વસૂલ કરવામાં આવતો કર. આયાત અને નિકાસ, આયાત એટલે કે અહીં ભારતમાંથી, ભારત કોઈ દેશમાંથી ભારતમાં માલ લાવો, નિકાસ એટલે કે ભારતમાંથી માલ વિદેશોમાં જાય એટલે કે નિકાસ કે એના પર જે ટેક્સ લાગે એને શું કહેવામાં આવે છે? જકાત. ઈસ્ટ ઇન્ડિયા કંપની એ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ સત્તરસો સોળમાં મુઘલ બાદશાહ પાસેથી જકાતમાં છૂટ મેળવી કે અમારો માલ ઇન્ડિયામાં આવે તો કશી એટલો બધો જકાત આવે નહીં. જ્યારે ભારતીય વેપારીઓ ઊંચા દરે જકાત ભરવી પડતી હતી. ભારતનો માલ બહાર જાય તો ઊંચા દરે શું જકાત ભરવી પડતી હતી. ભારતીય કાપડ પર પંદર ટકા અને બ્રિટિશથી આવેલા કાપડ પર બે પોઈન્ટ પાંચ ટકા. તમને ખબર છે કેટલો બધો ફરક પડે આમાં? બાર પોઈન્ટ પાંચ ટકાનો ફરક પડે. સમજ પડી? બાર પોઈન્ટ પાંચ ટકાનો ફરક પડે કે બાર પોઈન્ટ પાંચ ટકા શું ભારત જોડ ટેક્સ વધારે લેવામાં આવતો હતો. આ ભેદભાવ આ ભેદભાવ ભરી નીતિને ભારતીય કાપડમાં ઉદ્યોગ નાશ કર્યો અને દેશમાં ઉદ્યોગ પડી ભાગ્યા. ઉદ્યોગો જે છે કાપડના ઉદ્યોગો સારામાં સારા હતા. આગળ આપણે પ્રાચીન ભારતમાં ભણેલું કે સુતરાઉ કાપડ, રેશમ કાપડ, કાચું રેશમ, સારામાં સારા ઉદ્યોગ, સારામાં સારા લોકો કમાતા હતા, એ શું પડી ભાગ્યા. સમજમાં આવ્યું? આવા નીતિના ભેદભાવના કારણે, કેમ કે બાર પોઈન્ટ પાંચ ટકા કર આપવો એ બહુ મોટી વાત છે. ચલો આગળ જઈએ. ઉદ્યોગ નીતિ. બ્રિટિશમાં સત્તરસો પચાસ થી અઢારસો ત્રીસ દરમિયાન થયેલી ઔદ્યોગિક ક્રાંતિ પછી બ્રિટિશ શાસને ભારતમાં પોતાની વસ્તુઓ વેચવાની નીતિ અપનાવી. હા, ઈસ્ટ ઇન્ડિયા કંપની એ લોકોએ સ્થાપી, કઈ કઈ બધી બધી બહુ વસ્તુ એ લોકોએ ઉત્પાદન કરવાની ચાલુ કરી અને નીતિઓ બધી બનાવવામાં આવી. તેના કારણે ભારતીય ઉદ્યોગનું નુકસાન થયું. હા, એક કંપની શું થઈ ચાલુ થઈ ગઈ? ઈસ્ટ ઇન્ડિયા કંપની ચાલુ થઈ ગઈ, તો એની બી વસ્તુ વેચવા લાગી, એટલે કે જે ભારતના ઉદ્યોગો હતા એ લોકો શું ભારે નુકસાન થવા માંડ્યું.
સ્થાનિક ઔદ્યોગિક સાહસિકો નિરુત્સાહી બન્યા અને ઘણા ઉદ્યોગો બંધ થઈ ગયા. અડધા લોકો નફો નતો મળતો પણ ચલાવતા હતા, અને અડધા લોકો તો શું ધંધો બંધ જ, મતલબ કે ઉદ્યોગ જ બંધ થઈ ગયો અડધા લોકોનો. પરિણામે શ્રમિકો બેકાર થઈ ગયા. શ્રમિકો જે અંદર કામ કરતા હતા, જે નોકરી કરતા હતા, એ લોકો બી શું થઈ ગયા? નાકામ થઈ ગયા. ખેતી તરફ વળ્યા, જેના કારણે ખેતી પર વધુ ભાર આવ્યો. અડધા જે શ્રમિકો હતા જે કશું ના કામ મળે તો ખેતી બાજુ વળ્યા અને ખેતીમાં બી શું ભારે વધારો થયો. પણ ખેતીમાં બી મહેસૂલ દર લગાવવામાં આવતો હતો. આર્થિક શોષણ, આર્થિક શોષણ તો સૌથી વધારે બ્રિટિશ સરકારે કર્યું જ છે આપણું. ચલો, બ્રિટિશ અર્થતંત્રએ સુધાર કરવામાં આશયથી ઈસ્ટ ઇન્ડિયા કંપની અને બ્રિટિશ સરકારે એવા પ્રકારની વ્યૂહરચનાઓ અપનાવી કે જેના દ્વારા માત્ર બ્રિટિશ અર્થતંત્રને બી લાભ થાય. ખાલી બ્રિટિશ અર્થતંત્રને જ લાભ થવો જોઈએ, કે સાહેબ બીજા કોઈને લાભ થવો જોઈએ નહીં. ખેડૂત કમાય છે એના પચીસ કે સાહીઠ થી પચાસ ટકા આપણને મળવા જોઈએ, એટલે આપણો જ નફો, કોઈનો બીજાને એ દર દર રૂપિયા લે. ઉદ્યોગોમાં બી એવું, જો તમે ઉદ્યોગ ચલાવો છો તેનો દર અમને આપો, મત પડી. એટલે કંઈક ને કંઈક આપણાને ફાયદો થવો જોઈએ. બ્રિટિશ સરકાર એવું માનતી હતી, શું કંઈક ને કંઈક આપણાને જ ફાયદો થાય, બીજા લોકોને કોઈ ફાયદો થવો જોઈએ નહીં, ભારતને કોઈ ફાયદો થવો જોઈએ નહીં કે ભારતના લોકોને. ચલો, તેઓએ ખાસ કરીને એવી વેપાર નીતિઓ અપનાવી જેના કારણે જેના દ્વારા ભારતીય સાધનો મહત્વ ઉપયોગ કરી બ્રિટિશના ઉદ્યોગોને વિકાસ થાય. શું ભારતના સાધનોનો ઉપયોગ બેસ્ટમાં બેસ્ટ કરીને બ્રિટિશ સરકારમાં નફો કમાય એવી એવી નીતિઓ અપનાય છે. આ ઉપરાંત તેની ખેતી નીતિ અને ઔદ્યોગિક નીતિઓ પણ બ્રિટિશમાં વિકાસને પ્રોત્સાહન રૂપે કરતી હતી. જેમ કે ભારતના ભોગે બ્રિટિશ ઉદ્યોગે જરૂરી કાચો માલ મળી રહે એ હેતુથી ભારતીય ખેતીનું વેપારીકરણ કરવામાં આવ્યું, જેથી બ્રિટિશ બ્રિટિશ અર્થતંત્રએ અનુકૂળ વસ્તુઓ અને સેવાઓ મળી. શું કહે છે? ભારતમાં ઉત્પાદન કરીને બ્રિટિશમાં લઈ જવામાં આવતું હતું અને કાચો માલ શું મોકલાવવામાં આવતું હતું, એટલે કે બધો લાભ શું કાચો માલ બી કઈ જાય બ્રિટિશમાં, એટલે લાભ કોને થાય? બ્રિટિશને. એટલે આવું શોષણ, આર્થિક શોષણ કરવામાં આવ્યું અને આના કારણે ખેતી છે, ઉદ્યોગ છે, બીજા બધા જે પણ અન્ય ઔદ્યોગિક બાબતો છે એ શું નબળી બની અને પાયમાલ થયા. આગળ જોઈએ, હસ્તકલા કારીગીરીનું શોષણ. આવું તમને ખબર છે, પ્રાચીન ભારતમાં હસ્તકલા સારામાં સારી, આપણી ભારતની હસ્તકલા સૌથી સારામાં સારી હતી, એનું પણ શોષણ કર્યું. વિવિધ હસ્તકલા વસ્તુઓના વેચાણ દ્વારા ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારે આવક ઊભી કરવા ઈચ્છતી હતી. શું કહે છે? વિવિધ હસ્તકલા વસ્તુઓથી શું ભારે આવક એ લોકો મેળવવા ચાહતા હતા, જેથી તેણે આંતરિક વેપારમાં ઇજારાનો લાભ લઈ હસ્તકલાના કારીગરો પાસેથી બજાર કિંમત કરતા પંદર થી ચાલીસ ટકા ઓછી કિંમતે વસ્તુ ખરીદ લેતા અને જો કારીગરો પોતાની વસ્તુ નીચા ભાવે આપવા ના આપવાના ના નાકારી કરતા કરતા તો તેઓને અંગ્રેજો દ્વારા શારીરિક જુલ્મ કરવામાં આવતો હતો. શું જેટલા પણ લોકો હસ્તકલા કરે છે એ લોકોના જોડે બધો માલ ચાલીસ થી પચાસ પચાસ પંદર થી ચાલીસ ટકા ઓછી કિંમત આપીને વસ્તુ એ લોકો જે ખરીદ લેતા અને પોતે બધી જ વસ્તુ પોતે ખરીદ લેતા અને બજારમાં એક જ જણો ઈજારો ઈજારો તમે ભણ્યા છો, છઠ્ઠું ચેપ્ટર છે, એમાં બજારના પ્રકારોમાં ઈજારો બી એક છે કે એક જ વેચનારો અસંખ્ય ખરીદનારા. એટલે શું એક જ વેચનારો એ બનીને શું આખા બજારને વેચતા હતા. પણ જે ઉત્પાદન કરતા હતા, જે લોકો ઓછા ભાવે ના પાડતા, તે લોકોને શું જુલ્મ કરવામાં આવતો હતો. શારીરિક એટલે મારવામાં આવે કે જેલમાં નાખી દે. સમજમાં આવ્યું? મૂડીરોકાણ પ્રવાહ જોઈએ. બ્રિટિશ શાસનનું મૂડીરોકાણ પ્રવાહ ભારતની વિરોધ અને બ્રિટિશ બ્રિટનની હતી બ્રિટનીય હતી. આ ખાસ યાદ રાખજો. રસ્તા અને રેલવે પર મોટું મૂડીરોકાણ કાચા માલની આયાત તૈયાર કરવા, તૈયાર માલની નિકાસ અને લશ્કરી હેતુ માટે કરાયું. આ બધી આવક શું બ્રિટિશ સરકારની આવક આમ જ હતી. રસ્તા, રેલવે એ પણ પોતાનો જ લાભ જોઈને બ્રિટિશ લશ્કરી પોતાની લશ્કર વધારવા માટે, સામાન માટે, લશ્કરી સામાન માટે એમાં પોતાની મૂડી રોકાણ કરવામાં આવતું હતું. રેલવેના ઉચ્ચ અધિકારીઓ બ્રિટિશ બ્રિટનથી ઊંચા પગારે લાવવામાં આવ્યા. રેલવેના સારા પણ અધિકારો લાવવામાં આવ્યા. શિક્ષણમાં પણ એવું મૂડીરોકાણ થયું જે બ્રિટિશ સરકારે અનુકૂળ કારકુનો તૈયાર થાય. શું શિક્ષણમાં મૂડીરોકાણ કરવામાં આવ્યું કે જે ભણે ગણે અને શું બ્રિટિશ સરકારના કારકુનો બને. આ બધી મૂડી બ્રિટિશમાંથી ઊંચા વ્યાજે લઈ ભારત પર બોજો મૂકવામાં આવ્યો. શું મૂડી કોણ જોડે લીધી? બ્રિટન જોડે, અને એના ઊંચા વ્યાજના દરો કોના નાખી દીધા? ભારત પડે. મતલબ મૂડી રોકાણ તો કર્યું પણ એ શું લોનના રૂપે. સમજ પડી ગઈ? આગળ જઈએ. છેલ્લો અને સારામાં સારો વિવિધ ભરણાના બોજો. ભારતને બ્રિટિશ શાસન દરમિયાન હોમ ચાર્જિસ એટલે કે ભરણા ચૂકવવા ભરણા ચૂકવવા પડતા. તેમાં બ્રિટિશ અધિકારીઓના પગાર, પેન્શન, લશ્કર ખર્ચ, દેવા, વ્યાજ વગેરે સામેલ હતા. હોમ ચાર્જિસ એટલે આ બધું તો જેટલા બધા શોષણ થાય એ તો અલગ, પણ જે બ્રિટિશ કામ કરે, જે ઇલાકામાં અધિકારી હોય એને બી પગાર આપવાના, એના ખર્ચા આપવાના, એના દેવા, એના વ્યાજ એ બધું જ ચૂકવવામાં આવતા હતા. બીજું બધું શોષણ અલગ, આ બી એક હોમ ચાર્જિસ. આ બી પૂછાય છે કે હોમ ચાર્જિસ એટલે શું, બે માર્ક્સમાં પૂછાય છે, આ ખાસ યાદ રાખજો કે શું બ્રિટિશ સરકારમાં જે લશ્કર પગાર, પેન્શન, લશ્કર ખર્ચ, દેવા, વ્યાજ આપવા એને શું કહેવાય? હોમ ચાર્જિસ કહેવામાં આવતો હતો. ઈસવીસન ઓગણીસો ચોવીસ થી પચીસમાં ત્રણસો લાખ પાઉન્ડ અને ઓગણીસો પિસ્તાલીસમાં તેરસો પચાસ લાખ પાઉન્ડ જેટલી રકમ ચૂકવવી પડી. આટલી બધી રકમ ચૂકવી, કેટલી બધી? ત્રણસો લાખ પાઉન્ડ અને તેરસો લાખ, મતલબ સાડા સોળસો લાખ પાઉન્ડ આપણે ભારતે ચૂકવ્યા છે, પડ્યા જ છે, ચૂકવ્યા જ છે. આ ચૂકવેલીઓ આ ચૂકવણીઓના કારણે ભારત ગરીબ બન્યું. આ ચૂકવણી, આટલા બધા પૈસા ચૂકવ્યા એના લીધે જ આપણું શું ભારત ગરીબ બન્યું અને બ્રિટિશ ધનવાન બન્યું. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસે સ્વતંત્ર સમયમાં ભારતનું ખેતી ઉદ્યોગ ઔદ્યોગિક ભરણાઓના બોજો અને વેપાર ખૂબ જ કમજોર થઈ ગયા હતા. તમને ખબર છે, આટલું બધું શોષણ થયું તો પછી ખેતી ઉદ્યોગ, પહેલા જ બધું ખેતી ઉદ્યોગ ઉદ્યોગ પછી ઉદ્યોગો નીતિ, પછી બીજા ઔદ્યોગિક જેટલા બધા પ્લેટફોર્મો હતા એ બધા શું પાયમાલ થઈ ગયેલા અને બધા શું નબળા જ બની ગયેલા. કોઈ ખેડૂતો પણ એકદમ શોષણ થઈ ગયેલું, ઉદ્યોગો વાળા બી એકદમ શોષણ થઈ ગયેલું, બીજી બધી જેટલી પ્લેટફોર્મો છે એ બધાનું શું નબળા જ બની ગયેલા. એટલે ટૂંકમાં પંદરમી ઓગસ્ટે આપણે એકદમ પાયમાલ હતા. કશું ભારતનું અર્થતંત્ર ચલાવવા માટે આપણે જો કશું હતું નહીં, કેમ કે આટલું બધું શોષણ થયું પછી ભારત જોડે કશું બચ્યું હતું નહીં. તો અહીંયા તો આપણો બીજો ટોપિક કે સ્વતંત્ર પહેલાના ભારત કેવું હતું. હવે ત્રીજો ટોપિક ભણવો હોય તો આપણે ત્રીજા લેક્ચરમાં ભણીશું સ્વતંત્ર પછીનું ભારત. તો આજ માટે આટલું જ છે. તો thank you.